નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં વરસાદના લાંબા વિરામ બાદ તાપમાનનો પારો સતત વધી રહ્યો છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં આ પારો 35 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતાઓ છે. હવામાં ભેજનું પ્રમાણ વધવાથી લોકો બફારાથી ત્રાહિમામ પોકારી રહ્યા છે. તો બીજી બાજુ બંગાળની ખાડીની સિસ્ટમને કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. આ સિસ્ટમ ગુજરાત નજીક પહોંચતા જ ડિપ્રેશન સર્જાવાની સંભાવનાઓ છે. આમ મંગળવારથી રાજ્યમાં વરસાદનું જોર વધી શકે છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. ગુજરાતમાં હાલ સર્જાયેલી સિસ્ટમને કારણે 3 દિવસમાં લગભગ સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની તીવ્રતા વધારે રહેવાની છે. રાજસ્થાનમાં એક એન્ટી સાયક્લોન સક્રિય છે અને બંગાળની ખાડીમાંથી આવનારી સિસ્ટમને આ એન્ટી સાયક્લોનનો પણ સામનો કરવો પડશે. બંગાળની ખાડીની સિસ્ટમ મજબૂત હોવાથી એન્ટી સાયક્લોનનો સામનો કરી ગુજરાત સુધી પહોંચવાની શક્યતાઓ છે. આગળ તે સિસ્ટમ ઉત્તર ગુજરાત, કચ્છ સુધી પહોંચશે કે નહીં તે હજુ કહી શકાય તેમ નથી. હવામાન વિભાગના વેધર મેપ પ્રમાણે આજે એટલે કે 24મી તારીખના રોજ મંગળવારે દક્ષિણ ગુજરાતના સુરત, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં તો દમણ અને દાદરાનગર હવેલીના છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. આ સાથે અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ હોય કે મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચના વિસ્તારો, સુરત, ડાંગ, નવસારી, આ બાજુ તાપી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારો, તો સૌરાષ્ટ્રના જિલ્લાઓ જેમ કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવના અલગ અલગ સ્થળો ઉપર પણ હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. તો ગાજવીજનું પ્રમાણ જોવા મળવાની પણ શક્યતાઓ છે. તે જ પ્રમાણે જો 25 તારીખની વાત કરવામાં આવે તો 25 તારીખે દક્ષિણ ગુજરાતના વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો ઉપર ખૂબ જ ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. આ સાથે દક્ષિણ ગુજરાત પ્રદેશના સુરત, ડાંગ, નવસારી, તાપી જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. આ સાથે ગાંધીનગર, અરવલ્લી, ખેડા અને અમદાવાદના વિસ્તારો, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર હોય કે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ અને સુરતના વિસ્તારો, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારો, તો સૌરાષ્ટ્રના જિલ્લાઓ જેમ કે રાજકોટ, જૂનાગઢ હોય કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે.
તે જ પ્રમાણે જો 26 તારીખની વાત કરવામાં આવે તો 26મી તારીખે ગુજરાતના ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો ઉપર ખૂબ જ ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. દક્ષિણ ગુજરાતના નર્મદા, ભરૂચ, સુરત અને તાપીના વિસ્તારો, તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં એટલે કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથના વિસ્તારો, આ ઉપરાંત દીવના છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદની સંભાવનાઓ છે. આ સાથે બનાસકાંઠા અને સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી હોય કે ખેડાના વિસ્તારો, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરના વિસ્તારો, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચના વિસ્તારો, સુરત, ડાંગ અને તાપીના વિસ્તારો, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીના વિસ્તારો, તો સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ એટલે કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર અને પોરબંદરના વિસ્તારો, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને મોરબીના વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવના છૂટાછવાયા સ્થળો ઉપર હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. તો 27 તારીખની જો વાત કરવામાં આવે તો 27 તારીખે અમદાવાદ અને આણંદના વિસ્તારો, નર્મદા, ભરૂચ અને સુરતના વિસ્તારો, ડાંગ, તાપી, નવસારી અને વલસાડના વિસ્તારો, દમણ અને દાદરા નગર હવેલીના વિસ્તારો, તો સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અલગ અલગ સ્થળો એટલે કે જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવના છૂટાછવાયા સ્થળો ઉપર ભારે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. તો ગુજરાતના બનાસકાંઠા અને સાબરકાંઠાના વિસ્તારો, ગાંધીનગર, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ખેડાના વિસ્તારો, અમદાવાદ, આણંદ, પંચમહાલ અને દાહોદના વિસ્તારો, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચના વિસ્તારો, સુરત, ડાંગ અને તાપીના વિસ્તારો, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીના વિસ્તારો, તો સૌરાષ્ટ્ર કચ્છના તમામ જિલ્લાઓમાં એટલે કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર અને જૂનાગઢના વિસ્તારો, અમરેલી, ભાવનગર, મોરબી અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવના છૂટાછવાયા સ્થળો ઉપર હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે.